હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ફક્ત 10 મિનિટની અંદર રેડી થઈ જતો આ નાસ્તો. જો તમે ઢોસા અને ઈડલી ઢોસા ઢોકળા તો તમે ઘણા બધા ખાધા છે, પણ ફ્રેન્ડ્સ આજે આપણે કંઈક નવો જ નાસ્તો એટલે એકદમ સૂજીની અંદર અને ફક્ત બહુ જ ઓછા સામાનમાંથી બની જતો આજે આપણે રેસિપી બનાવવાના છે. એ રેસિપી આજે હું તમારી સાથે શેર કરવા જઈ રહી છું. સૂજીમાંથી આપણે જે ઢોસા તો ઘણા બધા ખાધા છે, પણ તમે આ બન ઢોસા આપણે તમે ક્યારેય નહીં બનાવ્યો. તો ચાલો એના માટે અહીંયા મેં થોડો રવો લઈ લીધો છે. તો અહીંયા આપણે ક્વોન્ટિટી પર આપણે 4-5 બન બને એટલો આપણે મેં અહીંયા 3 ચમચા જેટલો સૂજી લઈ લીધી છે સૂજી. અને અહીંયા આપણે વાટકીની અંદર દહીં લઈ લીધું છે. તો એક વાટકી ભરીને દહીં છે અને દહીં તમારે ખાટું મીડિયમ મોડું એવું લેવું. અને હવે દહીં અહીંયા આ સારી રીતે આપણે રવાની અંદર સૂજી કે રવો તમે બંને લઈ શકો છો, એની અંદર આપણે આ દહીં મિક્સ કરી દેવાનું છે. તો દહીં મેં અહીંયા આપણે જેટલી સૂજી લેતા હોય એનાથી અડધું આપણે દહીં લેવાનું છે અને સારી રીતે એને આપણે મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા એ જ વાટકી ભરીને મેં પાણી લીધું છે અને સૂજી ફૂલશે એટલે આ પાણી એકદમ એને શોષી લેશે, એટલે એકદમ જ આપણે ઘટ જેવી થઈ જશે. તો ચાલો થોડી વાર માટે આપણે એને લગાતાર ચલાવતા રહીશું ને તો શું છે કે સૂજી આપણી એકદમ ઘટ થઈ જશે. તો બહુ તમારે જેટલો નાસ્તો બનાવો એટલો તમે તમારા હિસાબ પ્રમાણે તમે લઈ શકો છો, પણ અહીંયા હું અત્યારે થોડો લઈને તમને બતાવું છું. અને અત્યારે મારા ઘરમાં અમે 2 જણા છીએ એટલે બહુ ઓછો નાસ્તો હું બતાવી છું તમને. તો એના માટે મેં એક નંગ ડુંગળી સમારી હતી અને એક ગાજર અને એક લીલું મરચું, અડધું ગાજર લીધું હતું અને અડધું લીલું મરચું લીધું હતું. તો બહુ જ ઓછું તીખું અહીંયા બનાવીશ. એના માટે આપણે ચટણી પણ છે તૈયાર, એટલે આપણે તીખું ઓછું કરવાનું છે. તો આ રીતે હવે આપણે એને એમાં સ્વાદ અનુસાર મીઠું અને આ બધું ઉમેરીને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. મેં ધાણા પાવડર લીધો છે, તમે ધાણા પાવડરની જગ્યાએ જો તમે મરી પાવડર પણ લઈ શકો છો અને અન્ય કોઈ પણ તમે વેજીટેબલ તમે તમારા મનપસંદ તમે અંદર ઉમેરીને આ રીતે બનાવી શકો છો. તો ચાલો હવે આપણે સારી રીતે બધું મિક્સ થઈ ગયું છે અને દહીં તમારે જો ના હોય તો તમે છાશ પણ લઈ શકો છો. તો ચલો અહીંયા મેં થોડો આપણે ફ્રૂટ આપણે સોડા લીધા છે, કુકિંગ સોડા, તમે ઈનો પણ લઈ શકો છો, કોઈ પણ તમે. અહીંયા મેં મીઠા સોડા લીધા છે એટલે તો આ રીતે આપણે બેટર તૈયાર કરી દીધું છે. તો ચાલો અહીંયા મેં તડકા પેન લઈ લીધું છે અને આ જે વઘાર્યું હોય છે એનાથી તમે કોઈ પણ તમે કઢાઈની અંદર બનાવો. તો મેં અહીંયા થોડું તેલ લીધું છે, એની અંદર આપણે રાઈ ઉમેરી છે, થોડા તલ ઉમેરી દઈશું, મીઠા લીમડાના પાન મેં અંદર લીધા છે અને વઘારમાં અહીંયા થોડો વઘાર થઈ ગયો છે. તો એક ચમચો ભરીને આપણે બેટર અંદર ઉમેરી દઈશું. આ રીતે જોઈ શકો છો. બહુ વધારે નહીં લેવું, નહીંતર શું છે કે તડકો આપણે પેનની અંદર બહાર નીકળી જાય. ચાલો થોડી વાર માટે આપણે, અને આને બનતા બહુ વાર નથી લાગતી, ફક્ત તરત જ બની જાય છે. અને હવે આપણે એક સાઈડ ઉલટ પુલટ કરી દઈશું. આ રીતે જોઈ શકો છો, એક સાઈડ સરસ એવું શેકાઈ ગયું છે અને બહુ વધારે વાર રાખો તો બળી પણ જાય, એટલા માટે એને તરત જ ફેરવતું રહેવું અને બહુ ઝડપી બની જાય છે અને વાર લાગતી નથી. તો હવે આપણે આ રીતે જોઈ શકો છો, તરત તૈયાર થઈ ગયું છે. તો બીજું પણ આપણે સેમ થોડું તેલ ઉમેરીશું, ફરી આપણે તલ નાખીશું, મીઠા લીમડાના પાન નાખીશું. તમે હિંગનો વઘાર પણ કરી શકો છો, તમે લાલ મરચાંનો વઘાર પણ કરી શકો છો. કંઈ પણ તમે તમારી રીતે ટેસ્ટ અનુસાર તમે ઘરમાં જે કંઈ અવેલેબલ હોય એનાથી તમે બનાવી શકો છો. તો હવે અહીંયા આપણે આ રીતે ખોલી લઈશું, જોઈ શકો છો. અને હવે આપણે એને બંને સાઈડ આપણે એને ઉલટ પુલટ કરી આ રીતે તમારે એને ફેરવતું રહેવું. તો આ રીતે બનાવવાથી ખૂબ જ ઝડપી એવું બની જાય છે અને આ નાસ્તાને વાર નથી. અને આને તમે ચટણી, તમે જો કંઈ પણ ધાણાની છે, કંઈ પણ ચટણી તમે બનાવીને ખાઈ શકો છો. તો આ રીતે તમારે ઉલટ પુલટ કરી અને બંને સાઈડ આ રીતે બ્રાઉન રંગ થાય ત્યાં સુધી તમારે એને અને ઉલટ પુલટ કરી અને તૈયાર કરી લેવા. તો તૈયાર છે આપણા બન ઢોસા. ઢોસા તો તમે ઘણા બધા ખાધા છે, પણ તમે આ રીતે બન ઢોસા ક્યારેય નહીં બનાવીએ. તો મિત્રો બનાવજો અને રેસિપી તમને પસંદ આવે તો એક લાઈક જરૂર આપી દેજો. તો અહીંયા મેં લસણવાળું મરચું કરેલું છે, એની સાથે મેં સિંગતેલ પણ ઉમેરેલું છે. તમે કોઈ પણ ચટણી, તમે ધાણાની ચટણી, તમે નારિયેળની ચટણી, કોઈ પણ ચટણી તમે એની અંદર ખાઈ શકો છો. અને સાંજના નાસ્તા માટે તમે આને બનાવીને ફક્ત 10 મિનિટની અંદર તૈયાર કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, સાચું કહું છું કે તમે 10 જ મિનિટની અંદર તમે તૈયાર કરી શકશો. તો ફ્રેન્ડ્સ, તમને રેસિપી જરૂર પસંદ આવી હશે. પસંદ આવે તો ફ્રેન્ડ્સ એક લાઈક, કોમેન્ટ અને શેર કરી દેજો. તો ફરી મળીશું આપણે નવી રેસિપી સાથે. ત્યાં સુધી મિત્રો જોતા રહેજો ગીતાની રસોઈ અને એન્જોય કરજો. ફરી મળીએ, બાય બાય.